નમસ્કાર મિત્રો, હું જય વસાવડા આજે બોટાદ આવ્યો છું. અહીં માતૃભાષાના સંવર્ધન માટે એક દંપતી સરસ કામ કરે છે, વૈશાલીબેન અને ભાવેશભાઈ. તો એમણે કાર્યક્રમ રાખ્યો છે ગુજરાત સાહિત્ય અકાદમીના સહયોગથી અને એમાં માતૃભાષા વિશે મારે વાતો કરવાની છે. તો વિશ્વ માતૃભાષા દિવસ છે. દરેકને પોતાની મા વાલી હોય, મા તો બધાની મા જ હોય ને, દુનિયા આખીમાં મા તો મા જ રહેવાની છે. એમ પોતાની માતૃભાષા પણ માતૃભાષા જ રહેવાની છે. જેમ મા વાલી હોય એમ એની ગોદ પણ વાલી હોય. તો આ તો બહુ પાયાની વાત છે, આના માટે કંઈ લોકોને શીખવાડવું પડે એ જ મને તો નવાઈ લાગે છે કે આવી વાત પણ આજે આપણે શીખવાડવી પડે છે. પણ આજે આસપાસ વાતાવરણ એવું થઈ ગયું છે કે માતૃભાષાના સંવર્ધન માટે આપણે કાર્યક્રમો કરવા પડે. એમાં આપણે ગુજરાતી પ્રજા છે એની એક છાપ છે કે વેપારી પ્રજા છે, તો એમાં ભાષા પ્રીતિ જે બીજા રાજ્યોમાં આપણને જોવા મળે કે બીજા અમુક દેશોમાં જોવા મળે એના કરતાં પ્રમાણમાં થોડી ઓછી છે. આજે મેં એવા ગુજરાતી પરિવારો જોયા છે આપણા ગુજરાતમાં રહેનારા, મુંબઈમાં રહેનારા, કે જે લોકો આપણા જ દેશમાં વસે છે, આપણા જ રાજ્યમાં વસે છે, છતાં એમના સંતાનોને સરખું ગુજરાતી વાંચતા કે લખતા આવડતું નથી, પૂરું સમજી શકતા નથી, કારણ કે બીજા માધ્યમની સ્કૂલોમાં ભણે છે, ઘરમાં એવો માહોલ એમને મળતો નથી. તો આ બહુ મોટી વાત છે અને એના માટે જ આપણે આવા થોડાક યજ્ઞો શરૂ રાખવા જોઈએ કે જેને કારણે આપણી માતૃભાષા વિશે લાગણી પણ વધે, માન પણ વધે. એક મુદ્દો એવો છે કે આપણા જે જાહેર માધ્યમો છે, જેમ કે અખબારો અથવા તો આપણા વિડીયો ને એવું બધું આવે છે, એની ભાષામાં પણ ઘણી બધી અશુદ્ધિઓ રહી જાય છે. એમાં પણ ઘણા બધા બીજી ભાષાના શબ્દો આડેધડ ભરી જાય છે, વ્યાકરણના નિયમોનું પાલન થતું નથી, એટલે આપોઆપ લોકો સુધી એ પહોંચતું નથી. શિક્ષણમાં પણ એવી પરિસ્થિતિ છે કે આજે હું જોઉં છું કે પરિણામો આવે ત્યારે બોર્ડની પરીક્ષામાં માતૃભાષામાં લાખો વિદ્યાર્થીઓ નાપાસ થાય છે. બીજા અઘરા વિષયમાં ગણિતમાં એમાં નાપાસ થાય તો સમજી શકાય, પણ 10મા ધોરણ સુધી, 12મા ધોરણ સુધી પહોંચેલો વ્યક્તિને ગુજરાતીમાં 35 માર્ક ના આવે તો કેવું લાગે? તો આ મુશ્કેલી એટલા માટે ઊભી થાય છે કે આપણા માહોલમાં જે ભાષા જે છે એની શુદ્ધિ અથવા તો સાહિત્ય પ્રીતિ આપણે એટલી રાખી નથી શક્યા. તો એ મહત્વનો મુદ્દો છે. અને મને એવું લાગે છે, મને ગુજરાતી ભાષાના એક લેખક તરીકે, ગુજરાતી ભાષામાંથી આજીવિકા મેળવતા એક વ્યક્તિ તરીકે એવું લાગે છે કે આ ભાષા બહુ જ અદ્ભુત છે, બહુ જ સમૃદ્ધ છે. મારા બચપણથી મેં અનુભવો કર્યા છે, મારા મા બાપ પાસે ભણવાના, તો એમાં મેં જોયું છે કે કેવું કેવું સાહિત્ય આપણી પાસે ખજાનો છે, કેવા કેવા લોકો ગીતમાં, સંગીતમાં આપણી પાસે એવી રચનાઓ આપી ગયા છે. આપણી કવિતાઓ તમે જુઓ, આપણી ગઝલો તમે જુઓ, આપણા નાટકો, આપણી વાર્તાઓ, આપણી નવલકથાઓ દુનિયાના કોઈ પણ ટોચના લેવલના સાહિત્યની સામે ટક્કર મારે એવો ખજાનો ગુજરાતી ભાષાએ બનાવીને રાખ્યો છે. પણ હવે ખજાનો તો ક્યારે ખજાનો મળે ને જ્યારે આપણા હાથમાં આવે. ખજાનો કોઈક દરિયાના તળિયે પડ્યો હોય તો કોઈના માટે કામનો નથી. એમ આપણી નવી પેઢી જો ગુજરાતી વાંચતી, લખતી, સમજતી થશે તો આપણી ગુજરાતી ભાષાનો સમૃદ્ધ ખજાનો એ ઉપયોગમાં લેશે. હું તમારી નજર સામેનું એક ઉદાહરણ છું કે ગુજરાતી ભાષાના ખજાનામાંથી મેં થોડાક હીરાઓ ઉલેચ્યા, થોડાક રત્નો મને મળ્યા, એ મેં વહેંચવાની શરૂઆત કરી તો દુનિયા ફરવા પણ મળી, થોડી ઘણી સારી જે જીવનમાં પરિસ્થિતિ કે એ પણ આવી, બીજા લોકો ઓળખતા પણ થયા. એટલે એવું નથી કે ગુજરાતી ભાષામાં કામ કરવાથી તમે બિચારા થઈ જાઓ છો અથવા તો દુનિયા તમને ઓળખતી નથી. ગુજરાતી ભાષામાં કામ કરીને જ તમે બીજી ભાષાઓ સુધી, બીજા દેશો સુધી પહોંચી શકો છો, એનો મને જાત અનુભવ છે.
ગુજરાત સરકારનું માહિતી ખાતું વર્ષોથી ગુજરાતી ભાષાના સંવર્ધન માટે સરસ કામ કરે છે, એનો હું સાક્ષી પણ રહ્યો છું. મેં એમાં થોડું ઘણું નાના મોટું યોગદાન પણ ક્યારેક વ્યાખ્યાનોથી, ક્યારેક લેખોથી એમ કરેલું છે. અને આ બહુ સરસ યજ્ઞ છે, કારણ કે માહિતી ખાતું જિલ્લે જિલ્લે ફેલાયેલું છે. એની પોતાની એક પોતાની સમર્પિત કહી શકાય એવા માણસોની એક આખી ટીમ છે, એક આખી ટુકડી છે, અને એ બધા જ ભેગા થઈને ગુજરાતી ભાષાને સરસ રીતે, અને એમાં સારી, ચોખ્ખી, સ્પષ્ટ ગુજરાતી લખાય એવો આગ્રહ પણ રાખવામાં આવે છે, ચોકસાઈવાળું કામ કરે છે, એનો મને આનંદ છે. ધન્યવાદ.